રૂપિયા પાંચસો અને એક હજારની નોટ બંધ થવાના કારણે બેંકો બહાર લોકોની લાઈનો લાગી છે, પરંતુ છોટાઉદેપુર જેવા આદિવાસી બહુલતા ધરાવતા જિલ્લામાં લોકોને ફોર્મ ભરવામાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે કેટલાક સ્થળે લોકોએ સેવા બજાવીને આવા લોકોને ફોર્મ ભરવામાં મદદ કરી હતી. ઝેરોક્સની દુકાનમાં આઈડી પ્રૂફની ઝેરોક્સ કરાવનારા લોકોને દુકાનદાર દ્વારા ફોર્મ ભરીને આપવામાં આવ્યું હતું, પરંતુ બીજી તરફ કેટલાક સ્થળોએ રૂપિયા કમાવા માટે પણ લોકો ફોર્મ ભરીને આપતા જોવા મળ્યા હતા.
દેખ, પૈસા બદલાવા માટે મેં ફોર્મ ભરાવ્યું છે. આ માણસ મને મફત ફોર્મ ભરી આલ્યું છે.
તમને ભરતા નથી આવડતું?
મને ભરતા નથી આવડતું, અમે ભણેલા નથી, અભણ માણસ છે.
એ લોકોને ભાઈ ગરીબ માણસો અભણ છે જે આજુબાજુના આદિવાસીઓ, એમને અમે વિનામૂલ્યે ફોર્મ આપીએ છીએ અને સાથે સાથે એમને ભરીને પણ આપી દઈએ છીએ. આજુબાજુના જેટલા પણ દુકાનદારો છે બધા મળીને એમને ભરી આપે છે ફોર્મો અને કોઈ જાતનું એમની પાસે પૈસા લેવામાં આવતા નથી.